નમસ્કાર. આજે આપણે વૃંદાવની સારંગ રાગ આધારિત જે ગરબો લીધો છે પતઈ રાજાનો, એમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ વગાડીને બતાવવાનો છું મ્યૂઝિક સાથે. તો પહેલો જે ટુકડો છે મ્યુઝિકનો એ તમે અંતરામાં પણ એનો ઉપયોગ કરી શકશો. જેટલા અંતરા તમે વગાડો એમાં આ મ્યુઝિકનો ઉપયોગ કરી શકો. મ્યૂઝિક ખૂબ સરસ છે. કેટલી વાર આવે છે? સા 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 સા. મેં નોટેશનમાં જે લખ્યું છે એ પ્રમાણે ગણીએ તો હું ગણતો નથી, પણ અહીંયા છ વાર લખેલા છે મેં સા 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 સા, બરાબર છ વાર થાય છે. નિસા ની ધ પ, તો આ પહેલો ટુકડો સા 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 નિસા ની ધ પ, બરોબર. બીજો ટુકડો ની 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 ની, એ પણ છ વાર. ધ ની ધ પ મ ધ ની ધ પ મ, આ ટુકડો બે વાર. પ્લસ માઇનસ થઈ શકે છે. તાલ પ્રમાણે હું સ્પીડ થોડીક વધારે લઉં તો છની જગ્યાએ સાત વાર પણ એ સ્વર આવી શકે, પાંચ વાર પણ આવી શકે. એ તાલ ઉપર આધારિત છે. આપણે તાલ સાથે લઈશું એ વખત તમે ગણજો, હું ગણતો નથી, હું તમને ફક્ત વગાડીને બતાવું છું. હવે જે બીજો ટુકડો છે આ પહેલો સા ગ સા ગ મ, બીજો ગ મ ગ મ પ, ત્રીજો ની ધ પ મ પ, બરોબર. તો જુઓ સા ગ સા ગ મ ગ મ ગ મ પ ની ધ પ મ પ, આ બે વાર આટલું મ્યૂઝિક છે ને પછી કોડ આવશે સા મ ધનો. પછી હે પતઈ રાજા, હે પતઈ પતઈ મ મ પ પતઈ રાજા રાજા, જા માટે બે સ્વરો છે, પ મ રા એના માટે પ, રાજા. ગરબડિયા ગરબડિયા, હા યારે ભેગું આવે છે, ગરબડી યારે નિસા યારે ગર મ પ ગર બડી, બડી માટે પની, યારે એના માટે નિસા, ડબલ ડબલ સ્વરો છે, ગરબડી યારે, બરોબર. આ રીતના હે પતઈ રાજા ગરબડી યારે કો, કો માટે બે સ્વરો છે, સાની કો રા વો, રા માટે એક છે, પ અને અને બે છે. ગરબડિયા રે કો રા, સોરી કો રાવો, હા કો રાવો, આ રીતના લેજો. કે ગ કોમળ, કે જેણી જેણી, ણી માટે બે છે, મ પ જેણી મેલો મેલો, મે માટે પ અને પ મ લો માટે મેલો, જા જાળી જાળી જા જાળી યુ, યુ માટે બે છે, સાની યુ રે, રે માટે બે છે, પ મ રે લોલ, લોલ માટે એક જ સ્વર છે મ, બરાબર. હવે જુઓ આખી કે જેણી મેલો જાળિયું રે લોલ, અહીંયા ઊભું રહેવાનું છે, બાકી સળંગ છે. હવે હે આયા આયા, હે સા, હે આયા આયા, આ લંબાવવાનું છે. હે સા નિસા નિસા, હે આયા આયા, પછી ઉપર છે રે, હે આયા આયા આ, એના માટે સાની. જો હવે હે આયા આયા, હે આયા આયા, નવરા, રા માટે બે સ્વરો છે, સાગર, નવરાત્રી, ત્રી માટે ઘસા, નવરાત્રી ના, ના માટે સાની, ના નવ દાડા, ખાલી દાડા લખ્યા છે, ઓકે. નવરાત્રીના દાડા કે ગરબે, કે ગરબે મ મ મ પ રમવા રમવા મ પ પ મ રમવા નિસર્યા નિસ નિસર્યા, ઓકે, નિસર્યા સાની ની, એના માટે બે, નિસર્યા રે લોલ. ઓકે, મેં શક્ય એટલું ધીમે ધીમે તમને સમજાવીને બતાવવાની કોશિશ કરી છે. હા, તમે સમજીને તૈયાર કરજો, તમારી બુદ્ધિનો થોડોક ઉપયોગ કરજો, ફિંગરિંગનું ખાસ ધ્યાન રાખજો. નેક્સ્ટ લેસનમાં આપણે તાલ સાથે આ જ ગરબો લઈશું. ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. આવજો, ગુડ બાય, ગુડ ડે.